જય ચામુંડામાં. જે કોઈ પણ લોકો આ વિડીયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવીમાની કૃપા તમારી ઉપર હંમેશા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડીયોની શરૂઆત કરીએ. 2024 રાહુની સ્થિતિ મજબૂત હોય તો જાતક રાજકારણમાં ખૂબ નામના મેળવે છે. તે ઊંચું પદ, પ્રતિષ્ઠા અને વૈભવ આપે છે. તો બીજી તરફ રાહુની નકારાત્મક સ્થિતિ વ્યક્તિનું જીવન તબાહ કરી નાખે છે. તેને ખરાબ સંગત, નશા અને અનૈતિક કાર્યોમાં ઢાંકી દે છે. આ ઉપરાંત તેને દરેક કામમાં હાનિ અથવા અડચણ પેદા કરે છે. 1.5 વર્ષમાં રાશિ પરિવર્તન કરનાર રાહુ ગ્રહ અત્યારે મીન રાશિમાં છે અને એક વર્ષ સુધી મીન રાશિમાં ભ્રમણ કરશે. રાહુ અને કેતુ ગ્રહ હંમેશા ઉલટી ચાલ ચાલે છે અને એકસાથે રાશિ બદલે છે. રાહુએ 30 20 ઓક્ટોબર 1923ના રોજ મેષ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કર્યો હતો. હવે રાહુ મીન રાશિમાં 18 20 મે 1925 સાંજે 4:30 વાગે રહેશે. ત્યારબાદ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. આ દરમિયાન ત્રણ રાશિવાળાને ખૂબ લાભ થશે અને તેમના વારા ન્યારા કરી દેશે. આવો જાણીએ 2025 એટલે કે આગામી વર્ષ સુધી કયા લોકો પર રાહુ મહેરબાન રહેનાર છે. 1. vrushabh rashi. રાહુ વૃષભ રાશિના લોકોને વિશેષ લાભ આપશે. આ લોકોને અપાર સંપત્તિ આપશે. આ લોકોને પૈસાના અણધાર્યા સ્ત્રોતોથી ફાયદો થઈ શકે છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. બીજા શબ્દોમાં કહીએ તો તમારી સૌથી મોટી ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારા જીવનમાં દિવસે દિવસે ખુશીઓ વધતી જશે. તમને નવા મકાન અને કારની ખુશી મળશે. રોકાણથી લાભ થશે. લાંબી મુસાફરીથી તમને ફાયદો થશે. કરિયરમાં તેજી આવશે. 2. mithuna rashi. મિથુન રાશિના લોકોને રાહુ શુભ પરિણામ આપશે. ભાગ્ય તમારા પક્ષે રહેશે. તમને કામમાં સફળતા મળશે. કરિયરમાં પ્રગતિ થશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આવકમાં વધારો થશે. ખર્ચમાં વધારો થશે, પરંતુ તમને તેનાથી કોઈ સમસ્યા નહીં થાય. પ્રમોશન, પગારમાં વધારો અને નવી નોકરી મળવાની પ્રબળ તકો રહેશે. તમને માનસન્માન મળશે.
એકંદરે આગામી એક વર્ષ તમારા માટે સારા અને ફાયદાકારક પરિણામો આપશે. 3. વૃશ્ચિક રાશિ. આગામી એક વર્ષ સુધી રાહુનું મીન રાશિમાં રહેવાથી વૃશ્ચિક રાશિના લોકોને પણ લાભ થશે. તમને કોઈ મહત્વપૂર્ણ કામમાં સફળતા મળી શકે છે. આવકના નવા સ્ત્રોત બનશે. અચાનક નાણાકીય લાભ થશે, જેનાથી તમારું બેંક બેલેન્સ વધશે. શેરબજાર કે જોખમી રોકાણ નફો આપી શકે છે. તમારી એકાગ્રતા વધશે, જેના કારણે તમે તમારા કામને વધુ સારી રીતે કરી શકશો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખશો તો આ સમય આનંદથી પસાર થશે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી.